નમસ્કાર. ક્યારે એવું વિચાર્યું છે કે હજારો વર્ષો પહેલાંની વાર્તાઓ આપણા સુધી પહોંચી કેવી રીતે? એ જમાનામાં તો કોઈ સ્માર્ટફોન નહોતા કે નહોતા કોઈ પ્રિન્ટિંગ પ્રેસ. તો આજે ચાલો આપણે પ્રાચીન ભારતના એવા છુપાયેલા સંદેશાઓને ઉકેલીએ જે પાંદડા, પથ્થર અને ધાતુમાં સચવાઈને પડ્યા છે. ચાલો આ અદ્ભુત સમયની સફર શરૂ કરીએ. આ ખરેખર એક મોટો સવાલ છે. જરા કલ્પના તો કરો, એક એવી દુનિયા જ્યાં કાગળ નથી, ડિજિટલ સ્ટોરેજ જેવું કંઈ નથી. તો પછી પોતાના કાયદા, પોતાની માન્યતાઓ, પોતાની મોટી મોટી ગાથાઓ આવનારી પેઢીઓ માટે કેવી રીતે સાચવવી? પણ પ્રાચીન લોકો ખૂબ જ હોશિયાર હતા અને એમના ઉપાયો આજે પણ આપણને આશ્ચર્યમાં મૂકી દે છે. તો આ કોયડાનો જવાબ કોઈ મોટા મોટા પુસ્તકોમાં નહીં, પણ રોજબરોજની વસ્તુઓમાં છુપાયેલો છે. પ્રાચીન ભારતે આપણને મુખ્યત્વે ચાર પ્રકારના પુરાવા આપ્યા છે. એકદમ નાજુક પાંદડાથી લઈને સદીઓ સુધી ટકી રહે એવા મજબૂત પથ્થરો સુધી. આ દરેક વસ્તુ ભૂતકાળમાં જોવાની એક બારી જેવી છે. તો ચાલો આ બારીમાંથી એક ડોક્યું કરીએ. આપણી આ શોધ ઇતિહાસના સૌથી નાજુક ખજાનાથી શરૂ થાય છે. આ એવા સંદેશા છે જે સમયની સાથે ખૂબ જ સહેલાઈથી નષ્ટ થઈ શકે છે. તેમ છતાં એમાં ધર્મ, વિજ્ઞાન અને કવિતાનું કેટલુંય જ્ઞાન સચવાયેલું છે. ચાલો આ નાજુક કલાકૃતિઓ વિશે થોડું જાણીએ.
અહીં જુઓ, આ કોઈ સામાન્ય કાગળ નથી. આ છે ભોજપત્ર અને તાળપત્ર, જેને આપણે પ્રાચીન ભારતના પુસ્તકો કહી શકીએ. કુદરતી વસ્તુઓ પર લખાયેલો જીવંત ઇતિહાસ. અને સાચું કહું તો એ જે રીતે બનેલા છે એ જોતા તો એ એક ચમત્કાર જ છે કે આટલા વર્ષો પછી પણ એ આપણી સામે છે.
તો આ તાડપત્ર અને ભોજપત્ર છે શું? સરળ રીતે સમજીએ. તાડના ઝાડના પાંદડાને સાચવીને, સૂકવીને એના પર લખાણ કરવામાં આવે એ છે તાડપત્ર. અને હિમાલયમાં થતા એક ખાસ બુર્જ નામના વૃક્ષની પાતળી છાલનો કાગળ તરીકે ઉપયોગ થાય એ છે ભોજપત્ર. બસ સમજી લો કે આ જ પ્રાચીન કાળની લાઇબ્રેરીઓ હતી.
પણ સવાલ એ છે કે આ નાજુક પાંદડાઓમાં લખેલું શું છે? શું ફક્ત રાજા મહારાજાઓની વાર્તાઓ? ના, બિલકુલ નહીં. એમાં તો કવિતાઓ છે, નાટકો છે, ધાર્મિક ગ્રંથો છે, વિજ્ઞાનની શોધો છે અને આયુર્વેદિક દવાઓના રહસ્યો પણ છે. ટૂંકમાં, પ્રાચીન ભારતીય સમાજ, એમની સંસ્કૃતિ અને એમની બુદ્ધિનો આ એક અમૂલ્ય ખજાનો છે.
પણ પાંદડા અને છાલ તો સમય જતાં નાશ પામે. તો પછી જો કોઈ શક્તિશાળી રાજા હોય અને એવું ઈચ્છતો હોય કે એનો સંદેશો સદીઓ સુધી, પેઢીઓ સુધી લોકો યાદ રાખે, તો એ શું કરે?
સ્વાભાવિક છે કે એ કંઈક એવું પસંદ કરશે જે ક્યારેય નાશ ન પામે. અને આ જ વાત આપણને આપણા બીજા, વધુ ટકાઉ સ્ત્રોત તરફ લઈ જાય છે. ચાલો હવે એવા સંદેશાઓ જોઈએ જે સમયના પથ્થરો પર કોતરાયેલા છે. આ કોઈ ખાનગી ડાયરી નથી, પણ જાહેરમાં કરવામાં આવેલી ઘોષણાઓ છે. એવા સંદેશા જે દરેક માટે હતા અને હંમેશા માટે રહેવાના હતા. આપણી સામે જે છે એ છે જૂનાગઢનો પ્રખ્યાત શિલાલેખ, જેને અભિલેખ પણ કહેવાય છે. એક રીતે સમજીએ તો આ પ્રાચીન સમયનું એક વિશાળ જાહેરાતનું બોર્ડ હતું કે પછી એક સરકારી જાહેરનામું, જે પથ્થર પર એટલા માટે કોતરવામાં આવ્યું હતું કે તે ક્યારેય ભૂંસાય નહીં અને પેઢીઓ સુધી લોકો તેને વાંચી શકે. અભિલેખો એટલે પથ્થર કે ધાતુ જેવી એકદમ મજબૂત સપાટી પર કોતરેલા લેખો. શાસકો આનો ઉપયોગ પોતાની તાકાત, પોતાની જીત અને પોતાના વારસાને અમર બનાવવા માટે કરતા હતા. તેઓ ઈચ્છતા હતા કે આવનારી પેઢીઓ તેમના કામને જાણે, યાદ રાખે અને તેમાંથી પ્રેરણા લે. ઇતિહાસકારો માટે તો આ પથ્થરો સોનાની ખાણ જેવા છે. આમાંથી રાજાના આદેશો, એમની જીતની ગાથાઓ અને એ સમયના ધર્મ અને સંસ્કૃતિ વિશે સીધી માહિતી મળે છે. સમ્રાટ અશોકના શિલાલેખો તો આનું સૌથી મોટું ઉદાહરણ છે, જેમના શાસન અને સંદેશા આખા ભારતમાં ફેલાયેલા છે. તો આપણે અત્યાર સુધી વ્યક્તિગત હસ્તપ્રતો અને જાહેર સ્મારકો જોયા. હવે આપણે ત્રીજા પ્રકારના સ્ત્રોત તરફ જઈએ, જે આ બંનેની વચ્ચેની એક કડી છે, એટલે કે પ્રાચીન સમયના સત્તાવાર સરકારી દસ્તાવેજો. આ છે તામ્રપત્રો. એને આપણે પ્રાચીન સમયના ઓફિશિયલ કાનૂની દસ્તાવેજો અથવા તો પ્રોપર્ટીના કાગળ પણ કહી શકીએ. જ્યારે કોઈ રાજા કોઈને જમીન દાનમાં આપે અથવા કોઈને કોઈ પદવી આપે, ત્યારે તેની વિગતો આ રીતે તાંબાના પતરા પર કાયમ માટે કોતરી દેવામાં આવતી. અને આ તામ્રપત્રો કંઈ ખાલી વાર્તાઓમાં નથી, એ આજે પણ હકીકતમાં મોજૂદ છે. અને એ પણ ક્યાંય દૂર નહીં, આપણા ગુજરાતમાં જ. પાટણ, અમદાવાદ અને ગાંધીનગરમાં આવેલી આ બધી સંસ્થાઓમાં આ ઐતિહાસિક ખજાનો આજે પણ સાચવીને રાખવામાં આવ્યો છે. આ એ વાતનો પુરાવો છે કે ઇતિહાસ આપણી કેટલો નજીક છે. સાચું કહું તો આ તામ્રપત્રો એક ટાઈમ કેપ્સ્યુલ જેવા છે. એના પરથી આપણને રાજાનું નામ, એનું શાસન કેવી રીતે ચાલતું હતું, એ સમયનો ધર્મ કયો હતો અને ખાસ કરીને જમીનના દાન જેવી આર્થિક પ્રવૃત્તિઓ વિશેની એકદમ પાક્કી અને સચોટ માહિતી મળે છે. આ એક એવો ઐતિહાસિક રેકોર્ડ છે જેના પર કોઈ શંકા ન કરી શકાય. તો ચાલો હવે આપણે આપણા છેલ્લા અને કદાચ સૌથી વ્યાપક સ્ત્રોત પર આવીએ. આ એક એવી વસ્તુ છે જે આપણા હાથમાં સમાઈ જાય એટલી નાની છે, પણ એમાં આખા સામ્રાજ્યનો ઇતિહાસ છુપાયેલો હોઈ શકે છે. જી હા, આપણે વાત કરી રહ્યા છીએ સિક્કાની. ઇતિહાસ જાણવા માટે સિક્કા બહુ જ મહત્વના છે.
ભારતના સૌથી જૂના સિક્કા, જેને આપણે પંચમાર્ક સિક્કા કહીએ છીએ, એ ઈસવીસન પૂર્વે 5મી સદીના છે. જરા વિચારો, 2500 વર્ષ જૂનો ઇતિહાસ એક નાનકડા સિક્કામાં સમાયેલો છે.
એક નાનકડો સિક્કો પણ એક મોટા પુસ્તક જેવું કામ કરી શકે છે. એના પર રાજાનું નામ અને ચહેરો હોય, એના શાસનનો સમયગાળો હોય, ધાર્મિક ચિહ્નો હોય, અને એટલું જ નહીં, એ કઈ ધાતુનો બનેલો છે એના પરથી એ સમયની આર્થિક સ્થિતિનો પણ અંદાજ લગાવી શકાય છે. દરેક સિક્કો જાણે એક નાનકડી વાર્તા કહી રહ્યો છે.
તો આ બધી ચર્ચા પરથી આપણે શું સમજ્યા? એ જ કે ઇતિહાસ ફક્ત જૂના પુસ્તકોના પાનાઓમાં જ નથી. એ તો ઝાડના પાંદડામાં લખાયેલો છે, પથ્થર પર કોતરાયેલો છે, તાંબામાં ઢાળેલો છે અને સિક્કા પર છપાયેલો છે. દરેક વસ્તુ જે ભૂતકાળમાં રહી ગઈ છે તે પોતાની એક વાર્તા કહે છે. બસ આપણે એને સાંભળવા માટે તૈયાર હોવા જોઈએ.
અને આ જ વાત આપણને એક બહુ ઊંડા સવાલ પર લાવીને મૂકી દે છે. જેમ આપણે પ્રાચીન વસ્તુઓ દ્વારા ભૂતકાળને સમજી રહ્યા છીએ, એ જ રીતે ભવિષ્ય આપણને કેવી રીતે સમજશે? 1000 વર્ષ પછી આપણી ડિજિટલ ફાઇલો, આપણો પ્લાસ્ટિકનો કચરો અને આપણી આસપાસની ઇમારતો, એ બધું આવનારી પેઢીઓને આપણા સમય વિશે શું વાર્તા કહેશે? આ એક એવો સવાલ છે જેના પર આપણે સૌએ વિચારવું જ રહે.